નમસ્કાર, સિટી વોચના ફેસબુક લાઈવ પેજમાં હું એન્કર મિત પટેલ આપ સૌનું સ્વાગત કરી રહ્યો છું. સિટી વોચના માધ્યમથી આપને અત્યારે અમે દીવના દરિયાકાંઠા પર જે ખાસ કરીને હમણાં જ ટૂંક સમયની અંદર તારીખ 25થી તારીખ 28 ડિસેમ્બર જે ખાસ આપણા રાષ્ટ્રપતિ છે રામનાથ કોવિંદ છે, જેમના શુભ હસ્તે આજે ખુખરી જે આપણે જોઈ શકીએ છીએ, અહીંયા જે સુંદર મજાનું જે મોડલ અહીંયા મૂકવામાં આવેલું છે, સબમરીન જે મોડલ મૂકવામાં આવેલું છે. અને ખાસ કરીને અહીંયા આપ જોઈ શકો છો કે જે પ્રકારનું ઉદ્ઘાટન, જે પ્રકારનું મોડલ આપ જોઈ રહ્યા છો. 1971ની જો વાત કરવામાં આવે તો 1971ની અંદર ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ થયું અને એ યુદ્ધ દરમિયાન પાકિસ્તાનની જે સબમરીન હતી એ સબમરીને ખુખરી છે એમને જળસમાધિ એમને અપાવી અને ખાસ એમના કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા છે, એમની સાથે પણ ઘણા બધા નાવિકો, એમના ઓફિસરો છે, એણે જળ સમાધિ લીધી. અને ત્યાર પછીનો જે ઇતિહાસ છે, લોકો અહીંયા ખાસ કરીને આજે પર્યટકો છે આજે આ જોવા માટે આકર્ષિત થયા છે, કારણ કે હમણાં ટૂંક સમયની અંદર જ અમને અહીંયા ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો મારી સાથે અહીંયા અમારા ખાસ જે આજે પર્યટકો છે એ પણ આજે અમારી સાથે જોડાયેલા છે. સ્વાગત છે આપનું CITY Watchnews છે.
હા, હલો.
હા, આપનું નામ કહેશો, આપ ક્યાંથી આવો છો, શું છે?
હા, યસ, હું અહીંયા દીવનો જ રહેવાસી છું. નિઝાર એન જીવાની મારું નામ છે.
જી
અને અહીંયા અમે આ એક બહુ જ ઐતિહાસિક પલ છે દીવ માટે કે રાષ્ટ્રપતિ આવેલા છે અને તેમણે આ અહીંયા ખુકરીનું ઓપનિંગ કરેલું છે. અને આ ખુકરી જે શીપ છે તે આના અહીંયાથી 71 નોટિકલ માઇલ દૂર જ્યારે પાકિસ્તાનની સેનાએ હુમલો કર્યો હતો ઇન્ડિયા ઉપર, ત્યારે તે અહીંયાથી પછી આ શીપે એની સાથે ફાઇટ કરી હતી અને ત્યાં પછી એ લોકોની સાથે એકદમ લડાઈ થઈ હતી મોટી, અને એમાં આ શીપ છે એ ખતમ થઈ ગઈ હતી. અને ત્યારે ત્યાંના કેપ્ટન જે હતા આ શીપમાં, એ કેપ્ટનનું એવું હોય છે કે તે જઈ ન શકે અહીંથી જ્યાં સુધી બધા ન નીકળી જાય અથવા જીતી ન જાય ત્યાં સુધી કેપ્ટન છે એ શીપ છોડે નહીં. એટલે એને કેપ્ટને પછી છેલ્લે સુધી પોતાનું બલિદાન આપી દીધું, પણ એને ઇન્ડિયાને જીત આપી. અને આ એક દીવ માટે એક બહુ જ મૂલ્ય યાદગીરી છે અને ઐતિહાસિક યાદગીરી છે, જે એક ટુરિસ્ટ માટે પણ એ એટ્રેક્શન છે અને ટુરિસ્ટ અહીંયા ખૂબ જ આવે છે અને સનસેટ પોઈન્ટ તરીકે અહીંયા ઓળખવામાં આવે છે.
જી. આ સિવાય પણ હમણાં જ આપણા જે રાષ્ટ્રપતિ છે એમના હસ્તે આજે બધા ઉદ્ઘાટિત આ બધા જે સ્થળો થઈ રહ્યા છે એમના વિશે આપનું જો કહેવું હોય તો આ સ્થળ વિશે વધારે જો વાત કરવી હોય તો શું કહેશો?
આ સ્થળ છે ને, અમે એકચ્યુઅલી નાના હતા ત્યારથી અહીંયા હતા અને ત્યારે એટલો બધો વિકાસ નહોતો થયો.
જી
અને અહીંયા અત્યારે આ સ્થળનું રાષ્ટ્રપતિ આવી ગયા અને એમણે અહીંયા બધું આ કર્યું અને અત્યારે બધું એકદમ આખું નવીનીકરણ થઈ ગયું. દીવ આખું ચેન્જ થઈ ગયું છે. દીવ અત્યારે સિંગાપુરની નજીક જઈ રહ્યું, સિંગાપુર સ્ટાઇલ થઈ રહ્યું. નાગવા બીચ છે અહીંયા દીવમાં પણ, કિલ્લામાં અને બીજી ઘણી જગ્યાએ આ રીતે એ લોકોએ વિકાસ કરેલો છે ગવર્મેન્ટે અને દીવને એક સિંગાપુરની નજીક પહોંચાડી દીધું અને ભવિષ્યમાં મને લાગે દીવ સિંગાપુર જ થઈ જશે એવું લાગે છે.
Thank you city watch news channel સાથે વાતચીત કરવા માટે. તમારું પણ સ્વાગત છે સિટી વોચમાં. સર, આપને પણ પૂછીશ કે અહીંયા સ્થળ આવીને કેવું લાગી રહ્યું છે આપને?
બસ અહીંયા આવીને અહીંયા બહુ સારું લાગી રહ્યું છે અને અમને બહુ જ ટુરિસ્ટને પણ સારું છે અને ટુરિસ્ટ આવે એના માટે એટ્રેક્શન બહુ સારા કરી રહ્યા છે આ લોકો.
અચ્છા, જ્યારથી રાષ્ટ્રપતિ આવ્યા છે ત્યારથી દીવમાં જે ચેન્જીસ જોવા મળે છે એ વિશે શું કહેશો?
પ્રશાસન, હા, બસ.
ઓકે, આપણી સાથે ઘણા બધા પ્રવાસીઓ પણ છે, ખાસ જે અહીંયા કામગીરી સંભાળે છે. અને તો આપને ખાસ કહી દઉં, 1971ની અંદર ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન INS કુકરી છે એમનું ખાસ જે પાણીમાં જે ગરકાવ થયો હતો અને ત્યારબાદનો જે ઇતિહાસ છે એ પણ આપણે સૌ જાણી રહ્યા છે. બધા જે અત્યારે ટુરિસ્ટો છે જે ખાસ મુલાકાત લઈ રહ્યા છે. અને 2004ની અંદર નૌકાદળ દ્વારા એ જે INS કુકરીનો જે ભંગાર છે કાઢવામાં આવેલો હતો. ખાસ જે કામગીરી અહીંયા સંભાળી રહ્યા છે એની સાથે આપણે મુલાકાત કરી રહ્યા છે. આપનું નામ શું છે?
મારું નામ ચિરાગ છે.
જી, શું કામગીરી કરો છો?
As a project in charge હું હેન્ડલિંગ કરું છું.
જી, કઈ કઈ રીતની કામગીરી છે આપની, શું છે?
અમારી ટીમ છે સર્જન કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ, rajula.
જી
અમે આ પ્રોજેક્ટ સંભાળીએ છીએ અને શરૂઆતથી એન્ડ સુધી આ પ્રોજેક્ટ કર્યો છે. INS ખુકરી એટલે એક નેવી માટે ડેડિકેટેડ પ્લેસ છે જે કહી શકીએ, અને આપણે આના બદલ આપણા સૈનિકોના જે બલિદાન છે એને યાદ કરી શકીએ છે.
જી જી. આ સિવાય પણ અહીંયા ઘણા બધા લોકો છે, જ્યારથી રાષ્ટ્રપતિનું આગમન થયું છે ત્યાર પછી લોકોનો જે ઘસારો જોવા મળ્યો છે એ વિશે આપનું શું કહેવું છે?
ફ્યુચરમાં આટલું જ કહી શકું કે ફ્યુચરનો બેસ્ટ ટુરિઝમ સ્પોટ અગર કોઈ હશે તો એ ખુકરી જ હશે.
જી, અહીંયા જે નામ અહીંયા અંકિત કરવામાં આવેલા છે, જે લખવામાં આવેલા છે, એ નામ વિશે જો આપ થોડીક સમજણ અહીંયા મારા દર્શક મિત્રોને આપી દેશો તો શું સમજણ અહીંયા મળશે આપણને? અહીંયા જે નામ રાખવામાં આવેલા છે. જી
તમે અગર ક્લોકવાઇઝ આવો અહીંથી, તો સ્ટાર્ટિંગ નેમ જે હશે, હા, જે ક્લોકવાઇઝ આપણે આવીએ, બધાને ડેઝિગ્નેશન અને પોસ્ટ સાથે અને જે છે એ સાથે બધાનું નામ આપેલા છે જે શહીદ થઈ ગયા 1971ના જે વોર થયા હતા ઇન્ડિયા પાકિસ્તાનના.
જી, અહીંયા ઓકે, તમારી પાસે જ સમજીએ. જી જી
એકચ્યુઅલી INS ખુકરી એક પાકિસ્તાની સબમરીનને ગોતવા નીકળી હતી, મતલબ એને સર્ચ ઓપરેશન ચાલુ હતું. ઓલા ટાઈમમાં ત્રણ તાર્પીડો અટેક થયા INS ખુકરી ઉપર ને આ જે શીપ હતી વિધિન 4 મિનિટ આખી સંક થઈ ગઈ હતી. એમાંથી 76 ઓર 79 લોકો જે આપણા હતા એ રહી ગયા હતા, બાકી મેક્સિમમની ડેથ થઈ ગઈ. એમાં 176 સૈનિકો હતા, 18 ઓફિસર અને ખુદ કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા. એન્ડ મુમેન્ટ ઉપર એવું થયું કે કોઈને ટાઈમ જ નહીં મળ્યો કે નીકળી શકીએ ને. 76 ઓર 79 જે હતા બચેલા છે આપણા સૈનિકો, એમાંથી બી એક બે એવા બી હતા જે 100% બર્ન થઈ ગયા હતા. આખું બ્લાસ્ટ થયું અને પછી આખું સંક થઈ ગયું હતું.
જી
તો તમે જોઈ શકો ત્યાંથી કેપ્ટન મહેન્દ્રનાથ મુલ્લા અને પછી બધાને આપણે એક ડેઝિગ્નેશન, એક પોસ્ટ આપેલી છે અને આના પ્રમાણે બધાનું નામ ગોઠવેલું.
જી, બિલકુલ. અહીંયા જે નામ ખાસ દેખાઈ રહ્યા છે, જે બધા કેપ્ટન્સના નામ છે, જેમાં પહેલું જ નામ છે મહેન્દ્રનાથ મુલ્લા, જે આપ સબ જોઈ શકો છો. અને ખાસ જે જળ સમાધિ લીધી એ કેપ્ટન સાથે નાવિકોએ પણ જળ સમાધિ લીધી અને 2004ની અંદર એના અવશેષો નૌકાદળ દ્વારા કાઢવામાં આવ્યા. આ વાત શું સાચી છે?
આના બારે મને કઈ ડિટેલમાં આપ્યું.
જી, ઓકે. તો ખાસ આપને જણાવી દઈએ કે આજે ખાસ જે પર્યટકો આજે મુલાકાત રહ્યા છે, પ્રેસિડેન્ટ એવા જે ખાસ કહી શકાય રામનાથ કોવિંદનું જ્યારથી અહીંયા આગમન થયું છે ત્યારથી આ સ્થળ વધારે ને વધારે ચર્ચિત બન્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે હાલ INS કુકરીનું જે મોડેલ છે એ મૂકવામાં આવેલું છે અને એ મોડલની સાથે જેટલા પણ કેપ્ટન છે, જેટલા પણ લોકો આની સાથે જોડાયેલા છે, આ તમામ લોકો છે. ખાસ આપણે વાત કરીએ, ઘણા બધા લોકો પણ આપણી સાથે જોડાયેલા છે. જી હા, તમારું નામ શું છે? ઓકે, ભાવનાબેન, પહેલાં તો કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને
બહુ સરસ, બહુ સારું લાગે છે.
અને ક્યાંથી આપ આવો છો?
અમે ઉનાથી આવીએ છીએ.
અચ્છા, ઉનાથી આવો છો અને આ સ્થળે આપણા રાષ્ટ્રપતિનું આગમન થયું છે ત્યારે આપ પણ અહીંયા આવ્યા છો, તો શું રાષ્ટ્રપતિનું આગમન થયા બાદ આપ આવ્યા છો, સાંભળીને આપ આવ્યા છો?
રાષ્ટ્રપતિનું આગમન થયા પછી આવ્યા છે.
જી બિલકુલ બિલકુલ. સર, આ તમારી સાથે પણ હું વાત કરીશ.
नमस्कार।
નમસ્કાર સર, સિટી વોચમાં આપનું સ્વાગત છે.
आप प्लीज़ हिंदी या इंग्लिश में बोलेंगे तो बेहतर।
ओके ओके, मैं हिंदी में बात करता हूँ सर।
ओके।
आपका स्वागत है सिटी वॉच न्यूज़ चैनल में। जी हाँ, और INS Khukri का जो हम बात कर रहे हैं, तो सर मैं आपसे जानना चाहूँगा कि जब से यहाँ पर प्रेसिडेंट आए तब से ये स्थान चर्चित है, तो उसके बारे में आपका क्या कहना है?
एक्चुअली ये जो INS Khukri memorial है, आज से नहीं, जब से पाकिस्तान के साथ इंडिया का वार हुआ था तो पाकिस्तान की एक सबमरीन आई थी और ये जो जहाज़ आप देख रहे हो ये 149, इसका नाम था INS Khukri.
जी जी जी। हम्म हम्म जी
उसको यहाँ से कुछ दूरी पे वो सबमरीन उसको मार दिया था।
बिल्कुल। हम्म
जितने यहाँ के इसमें क्रू थे, जिनका यहाँ नाम लिखा है, वो सारे इसमें मारे गए।
हम्म
इसके बाद भी जब वो मार के भागने लगा तो हमारा इंडिया का जो सबमरीन है शिप, फिर उसको वहाँ जा कर के आगे उसको डिस्ट्रॉय कर दिया और उसका भी पूरा स्टाफ को पानी में समाधि लेना पड़ा।
हम्म हम्म
उसके बाद हमारी जो इंडियन नेवी थी, पाकिस्तान के अंदर जा कर के
हम्म हम्म
हंगामा किया, मचाया, वहाँ पर उसका बैंड बजाया पाकिस्तान का।
हम्म
और वहाँ पर आर्मी जो हमारी थी, एयरफोर्स, उस दौरान वहाँ पर पाकिस्तान के बहुत सारे फौजियों को सरेंडर करना पड़ा। तो ये तब से चर्चित है, लेकिन कुछ जितना अभी पॉपुलर हुआ है प्रेसिडेंट के आने के बाद, इतना वहाँ नहीं था उस वक्त।
हम्म
प्रेसिडेंट साहब के आने के बाद बहुत ज़्यादा इसका नाम मीडिया में हर जगह आया और लोगों को मालूम हुआ कि हाँ, INS Khukri का जो है स्मारक है और लोग वहाँ विजिट के लिए आए। इसी दरमियान में मेरी बच्ची है, वो भी आई हैं और उनको भी मैं दिखाने के लिए लाया कि देखो, क्योंकि मैं भी एक फ़ौजी हूँ, एक्स फौजी हूँ और अभी मैं दमन पुलिस में कार्यरत हूँ।
जी बिल्कुल। बस जी
तो बोला चलो हमारे भाई लोगों ने यहाँ जो अपना न्यौछावर किया उसको हम आज चल करके नमस्कार करें जाते।
जी, सबसे ज़्यादा खास बात इसकी क्या है? जब से यहाँ पर प्रेसिडेंट आए तब से सब लोग यहाँ पर आ रहे हैं और एक नाम बन गया है INS खुकरी, ठीक है, तो सबसे चर्चित बात इसकी क्या है सर?
बिल्कुल, बस यही मेन जो वजह है, ये जो खुखरी जहाज़ है ना, इसमें हमारे बहुत सारे फौजी लोग को यहाँ पर ये हुआ था, डूब गए थे वो जब सबमरीन अटैक किया था। तो ये चर्चा का विषय नहीं था पहले, लोगों को मालूम नहीं था। लेकिन जब प्रेसिडेंट साहब आया और इस जगह को विजिट किया तो लोगों को ये पता चला कि हाँ, एक जगह ऐसा है जहाँ पर हमारे इंडियन जवान जो नेवी के हैं उनके साथ ऐसा हादसा हुआ था और वो गुजर गए, इसलिए फेमस बहुत ज़्यादा हो गया उनके आने से।
जी सर, जितने भी हमारे दर्शक लोग हैं देख रहे हैं, उनसे आप क्या कहेंगे INS Khukri के बारे में, क्यों आना चाहिए यहाँ पर?
देखिए, ये INS Khukri सिर्फ खुखरी ही नहीं है, ये देश का एक शान था, नाज था, ये फ्रिगेट जहाज़ था।
ठीक जी।
ये जब चलता था तो भारत का एक शान समझा जाता था, लेकिन हमने किसी को धोखे में मारा, उसी तरीके से धोखे में आकर के इसको मारा, इंडिया के अंदर वो घुस करके यहाँ तक आ गया था। तो इसमें बहुत सारे लोग न्यौछावर अपने जान को किया। तो उससे हमको एक लेसन मिलता है कि हमारे अंदर भी देशभक्ति की भावना जगती है कि जब हमारे जवान, हमारे भाई देश के लिए इतना कर सकते तो why not I, मैं क्यों नहीं कर सकता हूँ। हमारे अंदर भी वो जज्बा होना चाहिए कि हम भी मर मिटे देश के खातिर।
बिल्कुल बिल्कुल, thank you sir हमसे बातचीत करने के लिए।
Welcome, thank you, thank you आपको।
ઓકે, તો તમે જોઈ શકો છો કે INS ખુકરીનું જે મોડલ છે ખાસ મૂકવામાં આવેલું છે અને મોડલની અંદર તમે જોઈ શકો છો કે 1971ની અંદર જે ખાસ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, એ યુદ્ધ દરમિયાન આખી INS Khukri છે એણે જળ સમાધિ લીધી ને ત્યારબાદ 2004ની અંદર એમના અવશેષો છે નૌકાદળ દ્વારા બહાર કાઢવામાં આવેલા. આપ જોઈ શકો છો જે મોડલની અંદર, અને ખાસ અહીંયા જે નામ પણ જોઈ શકો છો, કેપ્ટન્સના નામ છે, સાથે ઘણા બધા લોકો પણ આની સાથે સંકળાયેલા નામ છે. અને દીવના દરિયા કિનારે INS Khukri જ્યારથી રાષ્ટ્રપતિનું આગમન થયું છે ત્યારથી ખૂબ જ પ્રખ્યાત થઈ રહ્યું છે, લોકોનો ઘસારો વધારે જોવા મળી રહ્યો છે. અને ખાસ આપને બતાવી દઈએ કે INS ખુકરીનો જે અહીંયા નજારો છે આપ જોઈ શકો છો કે દરિયા કિનારો છે, દરિયા કિનારી બરાબર ઓપોઝિટ સામે જ INS ખુકરીનું જે મોડલ છે જે હમણાં જ રાષ્ટ્રપતિ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. અને ખાસ એમના વિશે જે વાત કરી હમણાં જ ખાસ સર જે વાત કરી રહ્યા હતા કે INS Khukri છે એ ભારત માટે એક એવું પ્રતીક છે કે જે ખરેખર આપની અંદર જે દેશદાજ છે, દેશભક્તિ છે, એ ભાવના આપણી સાથે ઉજાગર કરે છે. જી હા, મારી સાથે કેમેરામેન કમલેશ તલપડે સાથે હું anchor Patel, city watch news channel, Amreli.